જામનગર જિલ્લામાં એકસો આઠની ટીમની કામગીરી સામે આવી. એકસો આઠની ટીમ જીવન રક્ષક બની છે. કમરસમા પાણીમાં દર્દીના દ્વારે એકસો આઠની ટીમ પહોંચી. દર્દીને સુરક્ષિત રીતે હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યું. લાલપુરના ગલ્લા ગામેથી દર્દીને હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યું. જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના ગલ્લા ગામ ખાતેથી એકસો આઠની ટીમની આ કાબેલે દાદ કામગીરી સામે આવી. કમરસમા પાણી ભરાઈ જવા પામ્યા છે, તેમ છતાં પણ એકસો આઠની ટીમ તરફથી તેમની કામગીરી બખૂબી રીતે નિભાવવામાં આવી અને દર્દીને સુરક્ષિત રીતે આ વિસ્તારમાંથી ખસેડીને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. જામનગરમાં ઠેર ઠેર વરસાદી પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. ક્યાંક મંદિર પાણીમાં ડૂબી ચૂક્યા છે તો અન્ય ગ્રામ્ય વિસ્તારો છે જે અત્યારે નામશેષ જોવા મળી રહ્યા છે.